નમસ્કાર મિત્રો, માં આશાપુરા ન્યૂઝની ટીમ આજે સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે અ, વાશી નવી મુંબઈ આવી છે. આપણા સાથે અ, યુવા ઉદ્યોગપતિ અ, સુરેશભાઈ શંભુરામ નંદા આપણા વચ્ચે છે, તો એમના કનેથી આપણે વિસ્તૃત માહિતી લઈશું. અ, હેવર પાંજો જેકો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાજે તો તો આકે હેવર કેડી ખુશી હે, આની વિશે બહુ શબ્દ ચોજા.
બરોબર, હિન સુવર્ણ મહોત્સવ में त છે ને સુવર્ણ અવસર એકદમ पंजाह वरे गोल्डन जुबली ચવા જાય નેરલેવાનું તો પા બહુ સારા સારા કાર્ય સંસ્થા કે ને અહીં જીઅં કે જાણે લાइ મિલંદો आहे કે पंजाह वरे थींदा त पंहिंजो जेको हुते भव्य थी भव्य मंदिर बणे थो रततरा ते, उनजा दातार आहीं राजेश भाई नंदा।
જી. જી. જી.
बरोबर, अहिड़ी तरह हुते पंहिंजे रततरा ते हॉस्पिटल बणे थी पशुएं जी, उनजा दातार आहीं दीप भाई शंभूलाल गजरा।
જી. જી.
उहे मुंहिंजा एकदम परम मित्र थी ને અहिड़ा ज कई कार्य ए લોકો કરીએ था ને બહુ સારી ચીજું पंहिंजे उन संस्था से थिए थी।
જી. અ, આજે જॾહિં પાણ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવ્યું था, અ, અહીં કેટલા વર્ષથી જોડાયેલા આયો રતેતરા સાથે?
લગભગ મૂંખે ખ્યાલ છે ત્યાં વીહ વર્ષ સંસ્થા ભેગો જોડાયેલો.
આજે વીહ વર્ષ સમયગાળે में અ, આજે ઘણે મળે ઉતાર ચઢાવ આયા હૂંદા તો સંઘર્ષ કર્યા હૂંદો તો આજ હન હોદે માથે ભોગાય તો અહીં કેડા કેડા સંઘર્ષ નેરે હનન જે વચમાં?
નેરો જ્યારે કોરોના આયો ત્યારે લગભગ ગામે ગામે में ઢોર ગાયું ને મળે છે ને અત્યારે કોઈ ગામ વાળા તે એક્સેપ્ટ નથી કે અત્યારે રતતરા છે કે ભાઈ અહીં હેડા હલાડ્યો વાંધો ને જેતરું બી ગાયું અહીં વાછડા અહીં મળી ગઈ રતતરા તે હલાયો. ત્યારે આઉં પણ પોતો તે કચ્છ હાજર હો ત્યારે ઉન સમય તે ત્યારે પા નેરા તે ગામ વાળા મળે જેતરા બી સમય અहिड़ો ને તે મળે જણા હેડા રતતરા તે ગાયું હલાયો તો રતતરા જ હોતે મળી ગાય કે સંભાળે તો.
આજે સુરેશભાઈ પણ વાત કર્યું તો આજે દીપભાઈ અહીં, રાજેશભાઈ અહીં આવ્યો કે જે વટે આજ પણ ઘણે અડા નેર્યા અહીં વ્યક્તિ કે જે વટે ગચ મળે પૈસો અચે તો ને તો એ પૈસો ઘણી જગ્યાએ કોઈક જગ્યાએ માર્ગ કરે વને તો ખોટે ગામ में હલે વને તો.
બરોબર.
તો આજે રાજેશભાઈ અહીં અ, પાંજે ભાઈ અહીં પાંજા દીપભાઈ એ અડે સારા ગમે મેં દાન ડનો નો તો એનલા કરે ઈ કેળા સંસ્કાર અને કેજો મતલબ એ આભાર મનતા.
એરો પહેલા તો છે ને पंहिंजे माँ पीउ जो इन खे आभार मञणो खपे, पोइ त આપણે ने जेको गुरु आहीं ओतरम बापा आहीं पंहिंजा उन जो आभार मञणो खपे। ऐं भानुशाली नाथ में ई लोको जन्म घड़नो त ई नात છે ને સુરવીર जी नात है, બહુ સરસ ચવા જાય ગડા इन खे શિક્ષણ ઘરાથી મળ્યા આहीं ને હીअं तरक़ी कंदा रहे, हीअं जॻह वधंदा रहे। मां आशापुरा जो सदा इन ते आशीर्वाद रहे।
જॾહિં हेॾां મુંબઈ આયા તॾહિં મતલબ પરિસ્થિતિ ખૂબ જ, કારણ કે સમાજની પણ ખૂબ જ પરિસ્થિતિ અડી સારી ન હોય, તો મતલબ અહીં પણ કોર કોર સંઘર્ષ કર્યાના જ કે કેન લેવલ માંથી અહીંયા?
मेरो બો હજાર ત્રે में જ્યારે હું મુંબઈ આવ્યો ને ત્યારે પાંજા ઓધોરામ સત્સંગ મંડળી હોતે હોલ હો પાંજી ડુંગર તે ઘાટકોપર में, ત્યારે આઉં પણ ઉન હોલ તે સમધો હોતે. ત્યારે પંજાહ રૂપિયા અસી ઈંજ વર્ગણી પંજાહ પંજાહ રૂપિયા મળી કઢતા કે લાઇટ બિલ કે કીએં ચોકાઈ વઞે. ત્યારે ઉતે ઓછે में ઓછો હોલ તે સો સવા સો જણા ત્યારે ઉતે સમધા, બારદાન ગલી હુઈ હોતે ત્યારે. ત્યારથી ઇન ઓધોરામ સત્સંગ મંડળ ભેગો અસીં મળે જોડાયેલા આહિયું ને ત્યારથી જ મળે કાર્ય આહે.
ઘણે જણા જો મુંબઈ અચી કરે અને પંજે વતન કે ભૂલી વઞે તા, તો આંજો વતન પ્રત્યે જો પ્રેમ કેટલો હોય?
તો આઉં તો મિણી કે ઈ જ ચવંધો કે જુન મિટી જેકો મિટી આંકે બને ને ઉન મિટી કે ભૂલજાય ન, કેર બી ઉન મિટી કે યાદ રખજાય ને, ઉનજો ઋણ હે ને છે ને હી તો પાંજી કર્મ ભૂમિ હે, તો ઉન મિટી તે આંકે કેર બી આંજી ઋણ જેકો આંતે આઈ ઋણ ઉતારે જો મોકો મળે તો અહીં ચોકજાય ન ને ગૌ સેવા में पंहिंजो ફાળો ॾिजाय ને સેવા ॾिजाय पंहिंजी।
અજ જો અહીંયા એટલો મળે સંઘર્ષ કરે ને અને સ્ટેજ તે અજ અજ જે યુવાને ક્યાંય કોરો સંદેશ દીધા?
मेरो आउं युवाएं खे चवंधो मिणी खे કે આંકે તક મિલે थी પૈસો ખટી, પૈસા ખટો, બહુ અગ્યા વધો, પણ ઉન પૈસે જો ગેર ઉપયોગ ન કરી જાય, ઉન પૈસે કે કિથે ગેર ઉપયોગ તે વાપરી જાય ન, કેડા બી સારે કાર્ય में વાપરી જાય, તો ઉનજો સદુપયોગ કંદા ન તો તીઅં આંકે લક્ષ્મી બી વધારે મિલંદી ને સમાજ में બી નામ થીંદો આંજો ને આંજા મા પીઉ બી આંકે સારો વર્તન કરી જાય મિણી સાથે ઘર में બી. આઉં તો યુવાએં खे ચવંધો.
બહુ સરસ વાત કરી. અ, થોડા થોડા સમય આપણે અહીંયાથી સુવર્ણ જયંતિ મહોત્સવની લાઈવ અપડેટ આપતા રહીશું. જોતા રહો મા આશાપુરા ન્યૂઝ લાઈવ. કરણ સોની સાથે હું ભાવેશ ભાનુશાલી, મા આશાપુરા ન્યૂઝ, વાશી, નવી મુંબઈ.